નમસ્કાર. દિન વિશેષ માહિતી 3 માર્ચ, ઇતિહાસમાં આજનો દિવસ. પહેલું, ઈસવીસન 1680, છત્રપતિ શિવાજી મહારાજનું મૃત્યુ થયું હતું. પશ્ચિમ ભારતમાં મરાઠા સામ્રાજ્યનો પ્રથમ પાયો મૂકનાર. બીજું, 3 માર્ચ 1903, કમલાદેવી ચટ્ટોપાધ્યાયનો જન્મદિવસ. તેઓ સામાજિક સુધારક અને સ્વાતંત્ર્ય સેનાની હતા. ત્રીજું, 3 માર્ચ 1923, ટાઈમ મેગેઝિન પ્રથમ વખત પ્રકાશિત થયું. ચોથું, 3 માર્ચ 1929, પ્રખ્યાત હિન્દી સાહિત્યિક લેખક નિર્માલ વર્માનો જન્મદિવસ. પાંચમું, 1942, બીજા વિશ્વયુદ્ધમાં જાપાને લશ્કરી કાર્યવાહી શરૂ કરી હતી. છઠ્ઠું, 3 માર્ચ 1962, ભારતના પ્રખ્યાત અભિનેત્રી જયાપ્રદાનો જન્મદિવસ. સાતમું, 3 માર્ચ 1971, ભારત અને પાકિસ્તાન યુદ્ધ શરૂ થયું હતું. ભારત દ્વારા બાંગ્લાદેશ મુક્તિ વાહિનીને ખુલ્લા સમર્થનની ઘોષણા થઈ હતી. આઠમું, 3 માર્ચ 2007, 14મી સાર્ક કોન્ફરન્સ નવી દિલ્હીમાં શરૂ થઈ હતી. નવમું, 3 માર્ચ 2010, એપલનો પ્રથમ આઈપેડ બજારમાં આવ્યો હતો. ત્યારબાદ હવે જોઈએ 3 માર્ચના રોજ પ્રખ્યાત વ્યક્તિઓની જન્મજયંતિ. પહેલું, યોગેશ કથુરિયા, 1997, જેઓ ભારતીય પેરાલિમ્પિક રમતવીર છે. બીજું, રાઇફલમેન સંજય કુમાર, 3 માર્ચ 1976, પરમવીર ચક્રથી સન્માનિત ભારતીય સૈનિક. ત્રીજું, જસપાલ ભટ્ટી, 1955, પ્રખ્યાત હાસ્યકાર હતા. ચોથું, હિંમતરાવ બાવસ્કર, 1951, જેઓ મહારાષ્ટ્રના ડૉક્ટર છે અને તેઓ લાલ વીંછીના મૃત્યુ પરના તેમના સંશોધન માટે જાણીતા છે. પાંચમું, ગુલામ મુસ્તફા ખાન, 1931, જેઓ ભારતીય શાસ્ત્રીય સંગીતના ગાયક હતા. છઠ્ઠું, રવિ, સંગીતકાર, 1926.
હિન્દી ફિલ્મોના પ્રખ્યાત સંગીતકાર હતા. સાતમું, રામકૃષ્ણ ખત્રી, 1902, ભારતના અગ્રણી ક્રાંતિકારી હતા. આઠમું, અચંત લક્ષ્મીપતિ, 1880, જેઓ આયુર્વેદિક દવાઓના પ્રચાર માટે પ્રખ્યાત હતા. નવમું, જમશેદજી ટાટા, 1839, ટાટા ગ્રુપના સ્થાપક અને ભારતના મહાન ઉદ્યોગપતિ હતા. ત્યારબાદ પ્રખ્યાત વ્યક્તિઓની પુણ્યતિથિ. પહેલું, ઔરંગઝેબ, 1707, જે મુગલ બાદશાહ હતા. બીજું, હરિનારાયણ આપટે, 1919, મરાઠી ભાષાના પ્રખ્યાત નવલકથાકાર અને કવિ હતા. ત્રીજું, બાલકૃષ્ણ શિવરામ મુંજે, 1948, જેઓ સ્વતંત્રતા સેનાની અને હિન્દુ મહાસભાના પ્રમુખ હતા. ચોથું, ફિરાક ગોરખપુરી, 1982, પ્રખ્યાત ઉર્દુ કવિ હતા. પાંચમું, મોહિન્દરસિંહ રંધાવા, 1986, જેઓ ભારતના ઇતિહાસકાર, વનસ્પતિશાસ્ત્રી, નાગરિક સેવક અને કલા અને સંસ્કૃતિના પ્રચારક હતા. છઠ્ઠું, યાદવેન્દ્ર શર્મા ચંદ્ર, 2009, રાજસ્થાનના સૌથી લોકપ્રિય અને પ્રખ્યાત નવલકથાકાર, કહાની લેખક અને નાટ્યકાર હતા. સાતમું, જીએમસી બાલયોગી, 2002, જાણીતા રાજકારણી, લોકસભાના ભૂતપૂર્વ અધ્યક્ષ હતા. આઠમું, શ્રી કૃષ્ણચંદ્ર તિવારી, રાષ્ટ્રબંધુ, 2015, બાળ સાહિત્યના પ્રખ્યાત સાહિત્યકાર હતા. તો મિત્રો, આ હતું 3 માર્ચ દિન વિશેષ માહિતી. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.